હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે છે મારો બર્થડે, તો જગદીશ જાશે ગિફ્ટ લેવા. વીખી ગિફ્ટ હું આપે તમારે જોવું તો ઠેઠ સુધી વ્લોગમાં રહેજો. અને અત્યારે આપણે જઈએ છીએ રસોઈ ઘરમાં રસોઈ બનાવવા. ફાઇનલી આપણી રસોઈ બની ગઈ છે. આપણે કરી છે ભાખરી અને અત્યારે કર્યું છે સેવનું શાક. યુ ભાઈ ટીવી જોસ. આપણે જવાનું છે ઘરે, એટલે આપણે જો હવે ઠેલા પેલા બધું પેક કરવી છે. જો હા, હું છે સિકંજી.
હા,
હવે હાલો સિકંજી પીવા.
હાલે કપડાં પહેરીને તૈયાર ફોટા કરી.
હાલો, જો ફાઇનલી ગિફ્ટ આવી ગયું.
હાલે
હાય ફ્રેન્ડ, હાલો સિકંજી પીવા. અય આસ્થા,
ઓલા લેતા હતા.
એ વીવડી અહીંયા હાલ.
એટલે સો હોય તારે.
બરફ ખાવો હોય તો અહીંયા હાલ.
આ સિકંજી ઠલે ચાલતો ગ્લાસમાં.
એવું મસ્કરી જોવું હોય તો હાલ. ફટાફટ હાલ. મસ્કરી આવે છે આમ તો મસ્કરી.
હાલ હાલ આવી ગયો.
હું જો આવી, જો આવી. વ્યૂ હું જોવસ? મસ્કરી જોવસ હે? જો વ્યૂ મસ્કરી જોવસ. જો
જો આમ જો પડી ગયો. પલ્લી ગયો, પલ્લી ગયો. આ ચપલો પલ્લી ગયો. ફોન કરે કે જો ગીફ્ટ માંગવા.
ચા પીને ફટાફટ મારું ગિફ્ટ લાવો.
ગિફ્ટની હજી વાર લાગે હો, એમ ન મળે.
જો તો જા ગિફ્ટ નથી આપતા મને. વિવુ, આપણું ગિફ્ટ લાવો કે? હા, આપણું ગિફ્ટ લાવો કે?
ચા પાણી પી લેવા દ્યો પછી ગિફ્ટ મળે.
જો
કઈ તમારું બરોબર ગિફ્ટ લઈ લેવા એમ થોડું હાલે કઈ.
તે ચા પાણી પી પછી આપણું ગિફ્ટ જોવાનું છે. તો એ ગિફ્ટમાં શું આપે તો જોવું હોય તો ઠેઠ સુધી વ્લોગમાં રહેજો.
તો ગિફ્ટ તો લેવા છે, ગિફ્ટ તો લેવા છે તો પાર્ટી.
પાર્ટી આપવાની ઘરે જઈને.
હા તો પાર્ટી
આપણે ઘરે જઈને કેક કાપવાનું કાવ્યું, ઘરે જઈને કેક કાપવાનું. ક્યાં છે લાવ ગિફ્ટ, ક્યાં છે કે તો ખરા.
એમ થોડું હાલે. ચા પાણી તો પી લેવા દ્યો નિરાંતે. તમે એટલો તો વેઇટ કરી શકો કે નહીં?
લ્યો, ફાઇનલી આપણું ગિફ્ટ આવી ગયું છે ને હવે જો ખોલવાની તૈયારી છે.
ચાર્જિંગ નહીં થતી છે.
એ આમાં શું છે હે? જો
તમારે જોવાનું હોય ને
આમાં કંઈક લાગે છે.
એવો ડટો જાય ગયો.
બે બે ગિફ્ટ, એક ના હતા જ બે બે ગિફ્ટ. જો ક્યાં ગયા? હાલો નીલકંઠભાઈ, વ્યૂ હાલો ગિફ્ટ ખોલો. જો વ્યૂ ગિફ્ટ ખોલે. હા, જો આયુ. જો
આમ ખુલ્લી કરીને દેખ.
ખોલ હવે આખું ખોલ ને.
શું ખોલો?
હમ.
આપણે ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા છે. રોડ કેવો હારો ખાલી. જો ઘરે આવી ગયા છે અને આજનો વ્લોગ આ પૂરો થાય છે, તો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે. જો ઘરે આવી ગયા થેલા બેલા લઈને.